આપનો જે સ્ટડી હતો એમાં એલિવેશન માયોકાર્ડિયલ ઇન્ફ્રાક્શન જે જે વાત છે એની ઇન્ફાર્ક્શન જે કહેવાય છે, અને એના સંદર્ભમાં એક પ્રશ્ન એવો થાય છે કે યંગ લોકોમાં જે હાર્ટ એટેક્સની સમસ્યા છે એની વાતમાં જે નસકોરા સ્નોરિંગની જે વાત છે, શ્વાસ રોકાઈ રોકાઈને આવો, તો આ પણ બહુ મોટું જોખમ કહી શકાય. અને આના વિશે થોડુંક ડિટેલમાં તમે કહો, કારણ કે આ અત્યારે ઘણા બધા સ્નોરિંગ લોકોને હજુ ખબર નથી કે આ નસકોરા બોલાવા
ખૂબ જ સરસ સવાલ છે આપનો, નિશિતભાઈ.
એ કઈ રીતે?
આપ કોઈને પૂછો કે ઊંઘ કેવી? સાહેબ, ઊંઘ તો બહુ જોરદાર છે, આડા પડે તરત સૂઈ જાય છે, એવા ઊંઘે છે ઘસ ઘસાટ ખબર જ નથી પડતી, ગામવાળાને ખબર પડે છે ઊંઘે છે.
હમ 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 હમ
આ બહુ સારી ઊંઘ નથી, આ ખરાબ ઊંઘ છે.
હમ અચ્છા.
લોકો એમ સમજતા હોય છે કે આ તો બહુ સારી ઊંઘ કહેવાય કે આડો પડ્યો તરત ઊંઘ આવી જાય, આખું ગામ સાંભળે હું ઊંઘો છું, નસકોરા બોલું એટલે સારી ઊંઘ છે.
રાઈટ.
સારી ઊંઘ નથી, આને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહેવાય.
હમ
ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા એટલે શું? તમે જેમ સામાન્ય રીતે આ પહેલાં બનતું હતું, જેમ ઉંમર વધે એમ તમારી ઉંમર વધે એમ તમારી ગળાની આગળ ચરબી વધે, તમારું તાળવું લૂઝ પડે, તમારા મસલનું ટોન ઘટવા માંડે, તમારી જીભ જાડી થવા માંડે.
હમ બરાબર.
એના કારણે જ્યારે તમે સૂઈ જાઓ, જીભ પાછળ પડે, તાળવું નીચે લબડે, ચરબી વચ્ચે આવી જાય, શ્વાસનો રસ્તો સંકોચાઈ જાય અને શ્વાસ ઊંડો જઈ ના શકે.
હા.
એના કારણે થાય શું? કારણ કે તમે સ્લીપ સ્ટેટમાં મસલ લૂઝ થઈ જાય તમારા, અને જેમ મસલ લૂઝ થાય તો જે શ્વાસોશ્વાસ તમે સજગ અવસ્થામાં લો છો એના કમ્પેરિઝનમાં ઊંઘમાં એ સહેલાશ જતી રહે છે, કારણ કે મસલ રસ્તો લૂઝ પડવાથી રોકે છે.
હમ લૂઝ કર રોકે છે.
હવે એ કારણે જો ઓક્સિજન બોડીમાં ઘટવા માંડે તો બોડી તમને ઊંડી ઊંઘમાં જવા નહીં દે.
હમ
બોડી કહે છે ભાઈ જાગ, શ્વાસ લેવો છે.
હમ
એટલે બે જાતની સ્લીપ હોય, રેમ સ્લીપ અને એનઆરઈએમ સ્લીપ.
ઓકે.
એમાં તમે ડીપ સ્લીપ જે કહીએ આપણે રેમ સ્લીપ, એમાં જતાં પહેલાંની સ્ટેજમાં જ બોડી તમને કહેશે ભાઈ થોડો જાગ, શ્વાસ લે. તો ડીપ સ્લીપમાં નથી જતા તમે.
હમ
અને એટલે એવા દર્દીઓને તમે પૂછો ને તો એમ જ કહેશે હા હું તો આખી રાત જાગતો હતો. અને એનો પાડોશવાળો કે અરે ગપ્પા મારે છે, ઊંઘતો હતો. એના વાઈફ કે સ્પાઉસ કહેશે ઊંઘતો હતો, આ તો નસકોરા બોલતા હતા તમારા. એ કે ના ના હું તો જાગતો હતો.
હમ
આ એના એક લક્ષણ છે. બીજું, એ ભાઈને આખી રાત ખબર હોય કે બહાર ટ્રાફિક ગયો, કૂતરું ભસતું હતું, પંખો અવાજ કરતો હતો, મારો નાનો બારણું ખોલીને આવ્યો, પાછો જતો રહ્યો, આવી સુપરફિશિયલ ઊંઘમાં હોય.
ઓકે.
હવે એના કારણે થાય શું, આવી દસ કલાકની બી ઊંઘ લીધી હોય, સવારે ઉઠે તો ફ્રેશ ના ઉઠે.
હા.
અને સવારે જ્યારે ઉઠે ત્યારે ફ્રેશ ના હોવાના કારણે એક્ટિવિટી કરવા માટે, સજગ રહેવા માટે હજુ વધારે પડતું એડ્રિનલિનનું સ્રાવ કરે, અને એડ્રિનલિન એ પોતે હૃદય પર ઓક્સિજનની ડિમાન્ડ બ્લોક લાવવાની શક્યતાઓ વધારે, અને એના કારણે પાછું હૃદય રોગ આવવાનું જોખમ વધે.
ઓકે.
એટલે આને બી એક યંગ રિસ્ક ફેક્ટર, જે આપણે રિસર્ચ પેપરની વાત કરી, ગણવામાં આવ્યું છે.
જી.